નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5 ફેબ્રુઆરી 2026ને વાર ગુરુવાર. આજે આપણે ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે પણ ચણાની બજારમાં ઘટાડા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર અત્યારે 1000થી 1050 રૂપિયા સુધી જોવા મળી રહી છે. ઘટાડા સાથે આજે પણ વેપાર તમામ માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. ફરી પાછો 2 દિવસમાં સુધારો જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ચણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ચણાના ભાવ જોઈએ તો મેદરડા 951થી 1060 રૂપિયા, મોરબી 820થી 1058 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1120 રૂપિયા, પોરબંદર 700થી 700 રૂપિયા, જામજોધપુર 880થી 1030 રૂપિયા, ધ્રાંગધ્રા 1022થી 1022 રૂપિયા, ખેડબ્રહ્મા 1080થી 1100 રૂપિયા, વિસાવદર 1040થી 1094 રૂપિયા, રાજકોટ 930થી 1111 રૂપિયા, બાબરા 925થી 1015 રૂપિયા, અમરેલી 700થી 1080 રૂપિયા, હળવદ 805થી 1050 રૂપિયા, કોડીનાર 850થી 1070 રૂપિયા, કાલાવડ 1040થી 1110 રૂપિયા, જેતપુર 1000થી 1091 રૂપિયા, જુનાગઢ 900થી 1100 રૂપિયા, બોટાદ 1000થી 1100 રૂપિયા, બાવળા 1069થી 1069 રૂપિયા, ડીસા 1059થી 1059 રૂપિયા, બહુચરાજી 1030થી 1030 રૂપિયા, ધ્રોલ 965થી 1035 રૂપિયા, વાંકાનેર 1042થી 1051 રૂપિયા, જામનગર 900થી 1210 રૂપિયા, થરા 1580થી 1770 રૂપિયા, વેરાવળ 1000થી 1047 રૂપિયા, ભાવનગર 1065થી 1183 રૂપિયા, હારીજ 1060થી 1100 રૂપિયા, ગોંડલ 951થી 1131 રૂપિયા અને જસદણ 800થી 1110 રૂપિયા.